નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સિત્તાવીસ અગિયાર બે હજાર ચોવીસ વાર બુધવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ચાલીસથી ઊંચો ભાવ પંદરસો ને વીસ રૂપિયા, ઘઉં પાંચસો ચોર્યાસીથી છસો ને વીસ, ઘઉં ટુકડા પાંચસો છન્નુંથી છસો ઇઠ્ઠોતેર. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બે હજાર ને અડસઠ રૂપિયા, ચણા અગિયારસો પચાસથી તેરસો રૂપિયા, અડદ અગિયારસો પચાસથી સોળસો ને નેવું, મગ બારસોથી સોળસો ઓગણપચાસ, ચણા સફેદ અઢારસોથી પચીસો રૂપિયા, વાલદેશી અગિયારસોથી અઢારસો ને અડતાલીસ, સિંગદાણા ચૌદસોથી પંદરસો ને દસ, મગફળી જાડી નવસોથી બારસો ને પંદર, મગફળી ઝીણી નવસો ત્રીસથી અગિયારસો ને સિત્તેર, એરંડા નવસો એકાવનથી બારસો ને સોળ, તલી એકવીસોથી અઠ્ઠાવીસો ને ચાલીસ, સોયાબીન સાતસો નેવુંથી આઠસો એક્યાસી, તલકાળા ઓગણત્રીસો પચાસથી ચુમ્માલીસો ને પચીસ, લસણ બેતાલીસો પચાસથી પાંચ હજાર નવસો ને અગિયાર, ધાણા તેરસો સિત્તેરથી પંદરસો અગિયાર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને બાર રૂપિયા, રાઈ એક હજાર ચાલીસથી બારસો સડસઠ, મેથી એક હજાર સાઠથી બારસો તેતાલીસ, વટાણા એક હજારથી પચીસો રૂપિયા, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો ને સાઠ. ડુંગળીની વાત કરીએ તો એકસો ત્રીસ રૂપિયાથી છસો ને સિત્તેર રૂપિયા, કલોંજી ત્રણ હજારથી સાડત્રીસો ને અઠ્યાસી. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને એકત્રીસ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી એક હજાર એકાણું, મગફળી જાડી નવસો પચાસથી અગિયારસો એકોતેર. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો રૂપિયા, ચણા એક હજારથી બારસો ને અગિયાર, ધાણા બારસોથી ચૌદસો સિત્તેર, ઘઉં ટુકડા પાંચસો એકસાઠથી છસો ને બાર, ઘઉં પાંચસો એકથી છસો એકત્રીસ, બાજરો ચારસોથી ચારસો ને છાસઠ, અડદ બારસો પચાસથી સોળસો એકોતેર, રાયડો આઠસોથી એક હજાર એકત્રીસ, મેથી નવસોથી નવસો ને એક્યાસી, સોયાબીન સાતસોથી આઠસો ને એકત્રીસ, મગ બારસોથી સોળસો એકાવન. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એકસાઠ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.